શું નામ છે ભાઈ ક્યાંથી સાડા ત્રણ લાખ તમારી બેનું કેટલી કાકા મોટાબાની કાકા મોટાબાની ફાઈબાની આપડી નાની કહેવાય પછી ફાઈબા ભાણેજો ભલે દવા પેટી પાંચ પેટી બેનું નું ભાણેજુ

કોઈ ખેડૂતોનું ધ્યાન રાખો ગરીબ ઘરની દીકરીને કન્યાદાન આપો ફીના આપો કોઈ પણ આપતી ન જવો આ રૂપિયા તમને કામ આવે છે ને તમારા બદલા ને કામ આવે છે બાપ તમારી માનતા